આરટીઆઈ એક્ટિવિસ્ટ જયંતિજી ઠાકોરે રિજનલ સાયન્સ સેન્ટરના ડાયરેક્ટર સુમિત શાસ્ત્રી પર ટિકિટ કૌભાંડનો આક્ષેપ લગાવ્યો હતો. જોકે ડાયરેક્ટર સુમિત શાસ્ત્રીએ પણ આરટીઆઈ એક્ટિવિસ્ટ સામે પોલીસ ફરિયાદ નોંધાવી, ત્યારે હવે આ સમગ્ર પ્રકરણમાં નવો વળાંક આવ્યો છે અને આરટીઆઈ એક્ટિવિસ્ટ જયંતિ ઠાકોરે ઈચ્છા મૃત્યુની માંગ કરતો Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક પત્ર લખ્યો છે. જયંતિજી ઠાકોરે મુખ્યમંત્રીને લખેલ પત્રમાં ઉલ્લેખ કરતા કહ્યું કે મને ન્યાય આપો અને મને ન્યાય ન આપી શકો તો મને ઈચ્છા મૃત્યુની પરમિશન આપો. ત્યારે હાલ તો આ સમગ્ર મુદ્દો ટોક ઓફ the town બની ચૂક્યો છે.
છેલ્લા અઢારેક મહિનાથી કૌભાંડ ચાલતું હતું, જેની જાણ ગાંધીનગર ગુજકોટને પહેલાં કરી, પરંતુ તેમને કોઈ જવાબ ના આપ્યો. ત્યારબાદ કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી, પણ કલેક્ટર સાહેબશ્રી અને સુમિત શાસ્ત્રીજી બહુ સારા મિત્ર હોય, એના કારણે આ આખું ડાયવર્ટ થઈ ગયું. એના કારણે અમારે અમારા ઉપર એફઆઈઆરો થઈ, એફઆઈઆરો થઈ અને વારંવાર ધાક ધમકીઓ, જે રીતે માનસિક રીતે એટલા હદે ત્રાસી ગયા છીએ કે હવે અમારે મરવા સિવાય બીજો કોઈ રસ્તો નથી. ત્યારબાદ કંટાળી અને અમે આજે અરજી આપી છે ઈચ્છા મૃત્યુની ગાંધીનગર મુખ્યમંત્રી સાહેબશ્રીને, જેથી કરી મુખ્યમંત્રી સાહેબશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે જો ભારત દેશના સંવિધાન મુજબ જો કોઈ ધારાધોરણ ન લાગતી હોય અને નાના માણસને આ રીતે પરેશાન કરવામાં આવતો હોય તો એ યોગ્ય નથી. અને આપ સાહેબશ્રીને મારી નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલી તકે આ કૌભાંડ બહાર લાવે, અને જો કોઈ કૌભાંડ બહાર લાવવામાં ના ઈચ્છા ધરાવતા તો મને સીસીટીવી ફૂટેજ આપી દે, હું ચોવીસ કલાકની અંદર આ કૌભાંડને જાગૃત કરીને આપી દઈશ.
અયોધ્યામાં ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર.